તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. તો આજે છે કાળી ચૌદશ, અમારે hanuman dada no melo. તો અમે બધા ચાલ્યા છીએ હનુમાન દાદાના દર્શન કરવા. તો તમે પણ અમારી સાથે દર્શન કરો, તો જોડાયેલા રહો વ્લોગમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે દાદાના ધામમાં અને તમે ટ્રાફિક જોઈ શકો છો. આ બધા આઈસ્ક્રીમ વેચવા વાળા છે, તો જોઈ લો. અત્યારથી ટ્રાફિક થવા માંડી, હજી તો બાર થી ચાર ના ગાળામાં બહુ ટ્રાફિક થશે. મિત્રો, આ છે પાર્કિંગ એરિયા. શું લાલભા મસ્તી બધાના એક્ટર જયરાજ સિંહ. મિત્રો, આપણે પહોંચી ગયા છે મંદિર ના છે બગીચો, જોઈ શકો છો, સરસ મજાનો. તો આપણે પહોંચી ગયા છે મંદિરે. આ છે આપણો મેન ગેટ. વારાનો તમારો.
તો મિત્રો, જાશું હવે આપણે મેળામાં ફરવા. તો તમે જોઈ શકો છો, તો આ બાજુ બધો સામાન ઊભો રાખ્યો છે. તો જાશું એ ઘડિયાળ્યો આપણે ટોટલ જો અહીંયા સામાન મળી રહેશે તમને. આખો મેળો આ બાજુનું સેટ કરેલો છે. તો સામે દેખાય બધી ઠંડા પીણાની પિકઅપ ડાલા છે. તો આ સવાર રસ્તો બહુ ટ્રાફિક છે, દર સાલ કરતાં આ વખતે બહુ વધારે છે, તમે જોઈ શકો છો. જો આ બાજુ પણ બધી બદામ શેક ને ગુલ્ફી ને કોર્ન ને બધું એનું જ છે. તો આ બાજુ રમકડાની પણ દુકાન છે. મેળો જોરદાર જમશે એવું લાગે છે કોણ આજ તો. આ બાજુ ચંપરિયા પણ આવી ગયા છે. તો જો આ બાજુ પકોડીવાળા ભાઈ છે, અર્જુન વ્લોગ બનાવે છે. અને આ બાજુ હોળીઓ પણ છે, તો ત્યાં બાળકો પણ મજા કરી રહ્યા છે. તો તમે પણ આવો મેળામાં અને મજા કરો. તો આ બાજુ છોકરા જમ્પરિયામાં પણ મજા કરી રહ્યા છે. ખૂબ જમ્પરિયા આવે છે આ વર્ષે. જો ફૂલ મોજમાં છે બધા, અસલી મોજ. તો આ બાજુ તો હોળિયું પણ મિત્રો આવ્યું છે, મોટું હોળિયું છે, તમે જોઈ શકો છો. તો હજી મેળો હજી બરોબર જમ્યો નથી, એટલે હાલ કોઈ બેસતું નથી. હજી જેમ મેળો જમશે એમ બધે બેસે. આ બાજુ નાનું એક બીજું હોળિયું છે, ત્યાં ચટુગોળ પણ આવી છે પાછળ. તો ચંપરિયા ખૂબ આવ્યા છે કોણ છોકરાઓ માટે. આ બાજુ પણ ચંપરિયા જ છે બધા. આ બાજુ નાની ગાડીની ચટગોળ છે. તો આ બાજુમાં ટ્રાફિક જામ છે, તમે અહીંયા પણ જોઈ શકો છો. તો અહીંયા પણ સોડા શરબતવાળા, પિકઅપ ડાલાવાળા અને અહીંયા બદામ શેકવાળા બહુ જ આવ્યા છે. આ બાજુ પકોડી નાસ્તાનું છે પણ. તો રમકડાની દુકાનો પણ ખૂબ છે. તો અહીંયા ફુગ્ગો પણ ઉપર ચાલી રહ્યો છે, જોઈ શકો છો રમકડાનું. તો મિત્રો, આપણે દર્શન કરીને હવે ઘરે આવી ગયા છે, રસ્તા ઉપર આવી ગયા છે. તો તમને આખો મેળો બતાવ્યો, કેવો લાગે છે તો કમેન્ટ કરજો. હજી તો આપણે બાકી છે, ફેર જાશું તો ફેર ઓટોમાં છે તમને ફેર બતાવશું. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હજી તો ટ્રાફિક થઈ નથી, બાર વાગ્યા પછી ટ્રાફિક તમને જોવા મળશે, એ પણ આપણે.